મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સાબરકાંઠાથી પ્રાંતિજના દલપુર પાસે ઝાડ પર લટકતી યુવાનની લાશ મળી. નેશનલ હાઈવે પર વૃંદાવન પાટિયા પાસે ગળે ફાંસો ખાધેલ હાલતમાં યુવાનની લાશ લોકોએ પોલીસ અને 108ને કરી જાણ. પ્રાંતિજ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. લટકતી લાશની બાજુમાં દવાની બોટલ પણ મળી આવી. હત્યા કે આત્મહત્યા તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. લોકોના ટોળે ટોળા ઉમટ્યા. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સાબરકાંઠાથી પ્રાંતિજના દલપુર પાસે ઝાડ પર લટકતી યુવાનની લાશ મળી. નેશનલ હાઈવે પર વૃંદાવન પાટિયા પાસે ગળે ફાંસો ખાધેલ હાલતમાં યુવાનની લાશ લોકોએ પોલીસ અને 108ને કરી જાણ. પ્રાંતિજ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. લટકતી લાશની બાજુમાં દવાની બોટલ પણ મળી આવી. હત્યા કે આત્મહત્યા તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. લોકોના ટોળે ટોળા ઉમટ્યા. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સાબરકાંઠાથી પ્રાંતિજના દલપુર પાસે ઝાડ પર લટકતી યુવાનની લાશ મળી. નેશનલ હાઈવે પર વૃંદાવન પાટિયા પાસે ગળે ફાંસો ખાધેલ હાલતમાં યુવાનની લાશ લોકોએ પોલીસ અને 108ને કરી જાણ. પ્રાંતિજ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. લટકતી લાશની બાજુમાં દવાની બોટલ પણ મળી આવી. હત્યા કે આત્મહત્યા તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. લોકોના ટોળે ટોળા ઉમટ્યા. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સાબરકાંઠાથી પ્રાંતિજના દલપુર પાસે ઝાડ પર લટકતી યુવાનની લાશ મળી. નેશનલ હાઈવે પર વૃંદાવન પાટિયા પાસે ગળે ફાંસો ખાધેલ હાલતમાં યુવાનની લાશ લોકોએ પોલીસ અને 108ને કરી જાણ. પ્રાંતિજ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. લટકતી લાશની બાજુમાં દવાની બોટલ પણ મળી આવી. હત્યા કે આત્મહત્યા તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. લોકોના ટોળે ટોળા ઉમટ્યા. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.